આ હે મારો ભાણેજજી, કેદીનો વાત કરતો તો કે મારે રમકડા જોઈએ, તો એના હાટું સ્પેશિયલ રમકડા લઈ આવ્યો. હું એટલા પ્રેમથી રમકડા લઈ આવ્યો એટલે મને લાગ્યું કે આ રાજીનો રેડ થાય.
ના, ના, નથી જોતા.
તો
મને ભૂમ ભૂમ ગાડી જોઈ.
ગધડીના આજકાલના છોકરાઓની ડિમાન્ડ તો જો.
પણ હવે ભાણેજને લઈ તો દેવું જોઈએ હો, બ્રાહ્મણ ને એક ભાણેજ બે હરખા કહેવાય.
મારા મગજમાં તરત આઈડિયા આવ્યો ને મેં મગાવી લીધું જીજે ઓગણપચાસ ડર્ટ બાઇક. ઝીણકા છોકરા હાટુ આ ખાસ પ્રકારનું બાઇક છે, જેમાં ઓગણપચાસ સીસી નું એન્જિન આવે છે અને હાકું હાવ સિમ્પલ છે. લીવર મારીએ તો ભાગીએ અને બ્રેક મારીએ તો ઊભું રહી જાય અને બ્રેકમાં ખાસ ડિસ્ક બ્રેક દીધી છે. પછી હું ભાણેજ રેડી થઈ ગયો, ઘોડી ચડાવીને માથે ચડી ગયો અને પદોડવા માંડ્યો. પદોડી પદોડી એવી પદોડી ને કે વાત પૂછો માં. પણ ઓફરોડમાં હાલીએ? યસ, ઓફરોડમાં એ હરખી રીતે હાલી જવાની છે, કારણ કે આ ડર્ટ બાઇકમાં સ્પેશિયલ ગ્રીપ વાળા ટાયર દીધા છે. નોર્મલ રોડ ઉપર તો હાલીએ, પણ ઓફરોડિંગ એ જોરદાર રીતે કરી શકીએ. ઝીણકા છોકરાઓની આ ડર્ટ બાઇક મારો વજન ઉપાડી શકીએ? ઓફકોર્સ, નેવું કિલો સુધીનો વજન ઉપાડી શકીએ. ચાલુ કરવા માટે બે સિસ્ટમ દીધી છે, પુશ સ્ટાર્ટ દીધું છે અને પુલ સ્ટાર્ટ આવી રીતના દોરી ખેંચીને ચાલુ કરી શકો. આમાં ઓગણપચાસ સીસી નું પેટ્રોલ એન્જિન દીધું છે અને ટોટલ પાંચ કલરમાં બાઇક અવેલેબલ છે. જીજે ઓગણપચાસની ડર્ટ બાઇક તમારે લેવી હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આવે છે, ચોરાણું બે છન્નું ચોરાણું પાંચસો પાંચમાં તમે કોલ કરી લ્યો. બાયોની અંદર મેં લિંક દીધી છે વેબસાઇટની, તમે વિઝિટ કરી શકો.